ઉદના પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ મર્ડરના આરોપીને પકડી પાડતી ઉદના સર્વેલન્સ ટીમ ઉદના પોલીસ સ્ટેશનમાં મિસિંગ બે હજાર પચીસના કામે જાહેરાત આપનાર પરવેઝ મુખ્તાર મોહમ્મદ આલમનાઓના ભાઈ આમીર મુખ્તાર મોહમ્મદ આલમ ગઈ તારીખ છ દસ બજાર ના કલાક નવત્રીસ વાગ્યાના અરસામાં કોઈને કઈ કીધા વગર ક્યાંક રહી ગુમ થયેલ હોય જે બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં ઉપરોક્ત નંબરથી મિસિંગ દાખલ કરી ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવેલ ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઇ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેએસ ચામરેનાઓએ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે ઈશરાણી તથા સ્ટાફના કર્મચારીઓ દ્વારા ઉપરોક્ત બનાવની ઝીણવટપૂર્વક તપાસ કરતા આ કામે ગુમ થનાર આમીર મુખ્તાર મોહમ્મદ આલમ ઉમરવર્ષ પચીસ ધંધો વેપાર રહેવાસી ઘર નંબર ત્રીજા માળે શિવશક્તિ સોસાયટી અમન સોસાયટીની સામે ઉદના સુરતનાઓ નાઓ ગુમ થયેલ ત્યારે છેલ્લે જમવા માટે આ કામના આરોપી મોહમ્મદ એકતેકાર વાજિદ અલી નાઓ સાથે ગયેલ હોય જેઓને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ કામના આરોપી મોહમ્મદ ઇફ્તેકાર વાજિદ અલી જણાવેલ કે ગઈ તારીખ છ દસ બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે સાડા બારેક વાગ્યાના રસ્સામાં સિલાઈ બાબતે આમીર મુખ્તાર મોહમ્મદ આલમ નાઓની સાથે ઝઘડો થયેલ અને તેની અદાવત રાખી બીજા દિવસના વહેલી સવારે સાત એક વાગ્યે મોહમ્મદ આમીર મુખ્તાર આલમ નાઓ રૂમ ઉપર સૂતો હતો ત્યારે રૂમમાં રાખેલ હથોડાથી મોહમ્મદ આમીર મુખ્તાર આલમના માથાના ભાગે ખા મારી મોત નિપજાવ્યા બાદ મોહમ્મદ આમીર મુખ્તાર આલમની લાશને છરાવડે ટુકડા કરી અલગ અલગ પ્લાસ્ટિકની બોરીઓમાં ભરી પોતાની પાસેની એક્ટિવા પર મૂકી ભાટેના ખાડીમાં નાખી દીધેલ હોવાની હકીકત જણાવેલ હોય જેથી સદર ગુનાની ડિટેક્ટ કરી આરોપીને મોહમ્મદ એકતેકાર વાંચી દેલી ઉંમરવર્ષ ઓગણત્રીસ ધંધો વેપાર રહે ઘર નંબર પંચાણું ત્રીજા માળે શિવશક્તિ સોસાયટી અમન સોસાયટીની સામે ઉદના સુરત મૂળવતન ગામ બાલુઘાટ પોસ્ટ સુખાશાન બરારી કટીહાર બિહારનાને પકડી પાડી આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે